સાબરકાંઠાના મોડાસામાં દસ કરતાં પણ વધુ મહિલા કંડક્ટરોની ફાળવણી ST બસોમાં કરવામાં આવી છે. આ મહિલાઓએ ઉત્સાહથી આ નોકરી સ્વીકારી છે અને નિષ્ઠાથી પોતાની ફરજ બજાવી રહી છે. નોકરી દરમિયાન મુસાફરો તથા બસ ડ્રાઈવરોનો સારો એવો સહકાર મળી રહેતો હોવાનું આ મહિલા કંડક્ટરો જણાવી રહી છે.
જ્યારે અમને કંડક્ટર તરીકેની પરીક્ષા પાસ કરી અને અમે જ્યારે સિલેક્ટ થઈ અને કંડક્ટરની ફરજો નિભાવવા માટે આવી રહ્યા છીએ, ત્યારે આ કંડક્ટર તરીકે નોકરી એક તો થોડી તકલીફવાળી તો છે, પણ અમને એટલા અમે સક્ષમ પણ છીએ કે જે આ નોકરી કરી શકીએ જેવા છે બધા. અને અત્યારે અમે જે કંડક્ટર તરીકે ફરજ પર જઈએ છીએ ત્યારે અમને ડ્રાઈવર તેમજ કંડક્ટરોનો બધો સાથ સહકાર મળી રહે છે, તેમજ અમને પેસેન્જરો પણ પૂરો સાથ સહકાર આપે છે. અને સવારે અમારી સાત વાગ્યાથી ડ્યુટી પાંચ વાગ્યા સુધી ચાલે છે અને બધા અમે અહીંયાથી નજીક નજીકના સ્થળે તેમજ લાંબાના રૂટ પણ કંડક્ટર તરીકે જઈએ છીએ અને અમને જ્યાં પણ ત્યાં પૂરો સહકાર મળે છે અને અમને.
GUJARAT રાજ્ય વાહન વિભાગ દ્વારા મહિલાઓને પણ કંડક્ટર તરીકે વરણી કરી તેમના આત્મવિશ્વાસમાં વધારો કરાયો છે. સાબરકાંઠાના હિંમતનગર ડિવિઝનમાં પાસઠ મહિલા કંડક્ટરોની નિયુક્તિ કરાઈ છે, જેમાંથી તેર મહિલા કંડક્ટરને મોડાસા પોસ્ટિંગ અપાયું છે. સવારથી સાંજ સુધી નોકરી કરતી આ મહિલાઓ પુરુષ કંડક્ટરની સમકક્ષ જ પોતાની જવાબદારી નિભાવે છે અને આ નોકરીનો તેમને ગર્વ પણ છે.
નવું ટ્રેન્ડની અંદર જે આવે છે અને એમનામાં બી સારી એવી અને નવું જે જનરેશન છે એ બહુ પેસેન્જર સંગાથે પણ એનો સારો એવો પેસેન્જર મિત્રોનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
પુરુષ સમોવડી બની રહેલી મહિલાઓ પુરુષ પ્રધાન ક્ષેત્રમાં પગ પેસારો કરીને ડંકો વગાડી રહી છે. GUJARATની મહિલાઓએ કંડક્ટરની નોકરી સ્વીકારી આ ક્ષેત્રમાં પણ પોતાની સફળતાના પગરખાં માંડી દીધા છે. તસ્લીમ સુથાર, V T V, Modasa.